તબીબોની હડતાલના કારણે સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગમાં ગઈકાલે માત્ર એક તબીબ હોવાથી દર્દીઓને હાલાકી થઈ હતી. ત્યારે વોઇસ ઇન્ડિયા ટીવીના અહેવાલની અસરથી સિવિલ હોસ્પિટલનું તંત્ર જાગૃત થતા આજે ચામડી વિભાગમાં તબીબોના સ્ટાફમાં વધારો કરાતા દર્દીઓએ રાહતના શ્વાસ લીધા છે. સુરતમાં તબીબોની હડતાલથી છેલ્લા ઘણા દિવસોથી દર્દીઓને હાલાકી થઈ રહી છે. ગતરોજ નવી સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગમાં માત્ર એક તબીબ હોવાથી દર્દીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની નોબત આવી હતી, પરંતુ વોઇસ ઇન્ડિયા ટીવીના અહેવાલની અસરથી સિવિલ હોસ્પિટલનું તંત્ર જાગૃત થતાં તબીબોના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે ચામડી વિભાગમાં માત્ર એક તબીબ હોવાથી દર્દીઓ પરેશાન થયા હતા, તો તબીબોના અભાવથી કલાકો સુધી દર્દીઓને લાઇનમાં ઊભા રહેવાની નોબત આવી હતી. ત્યારે વોઇસ ઇન્ડિયા ટીવીના અહેવાલ બાદ સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગમાં તબીબોના સ્ટાફમાં વધારો કરવામાં આવતા ચામડી વિભાગમાં આજે 6 તબીબોને દર્દીઓની સેવામાં મૂકવામાં આવ્યા છે, જેથી તબીબોનો સ્ટાફ વધતા દર્દીઓએ રાહતના શ્વાસ લીધા છે.
જે કલકત્તાની ઘટનાને લઈ જે તબીબોની છેલ્લા ઘણા દિવસોથી હડતાલ ચાલી રહી છે, જેના કારણે સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને હાલાકી પડી. હોસ્પિટલમાં ગઈકાલે માત્ર એક તબીબ હતા, તેના બદલે આજે 6 તબીબો આજે સેવા આપી રહ્યા છે. ઓપીડીમાં જે 24 નંબરનો વોર્ડ છે તેમાં અહીં જે ગઈકાલે જે એક તબીબના બદલે આજે 6 તબીબો અહીં સેવા આપવા માટે હાજર છે. અને જે રીતે જે તબીબોની હડતાલને લઈ જે લોકોને હાલાકી પડી રહી હતી, તેના બદલે હવે આજે તબીબોનો પણ જે સ્ટાફ છે તે મૂકવામાં આવેલો છે, જેના કારણે જે દર્દીઓને છે તે હાલાકી તેઓની ઓછી થાય. તો આપણી પાસે અહીં કેટલાક દર્દીઓ પણ છે, તો તેઓ પાસેથી પણ જાણ. જી, આપ?
મુકેશ.
જી, આપ સિવિલ હોસ્પિટલમાં શેની સારવાર લેવા?
ચામડીની.
કેટલા ટાઈમથી?
હમણાં લગભગ 1 કલાકથી.
જે ડોક્ટરોની હડતાલ હતી અને હવે આજે થોડી થોડી સેવા આપવામાં આવી રહી છે, તો શું કહેશો આપ?
કઈ નહીં, અમને તો આજે જ આવ્યા છે એટલે અમને કઈ ખબર નથી હડતાલની.
જી, અહીં જે તબીબો દ્વારા જે તબીબોનો સ્ટાફ જે વધારવામાં આવેલો છે, જેના કારણે હવે દર્દીઓને હાલાકી ભોગવવી નહીં પડે. તો સિવિલ હોસ્પિટલનું તંત્ર જે વોઇસ ઇન્ડિયાના અહેવાલ બાદ જાગૃત થયું છે અને અહીં વોર્ડમાં તબીબોનો સ્ટાફ વધારીને દર્દીઓને સેવા માટે તેઓ અહીં ઉપસ્થિત થયા છે. ગઈકાલે જે ચામડી વિભાગમાં જે એક તબીબ હતા તેના બદલે આજે અહીં 6 તબીબ મૂકવામાં આવેલા છે, જેના કારણે અહીં દર્દીઓને હાલાકી ભોગવવી નહીં પડે અને જલ્દીથી જલ્દી તમામ દર્દીઓની સારવાર થાય તે માટે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપણે ગઈકાલ કરતા આજે તબીબોના સ્ટાફમાં વધારો કરવામાં આવતા દર્દીઓ પણ જલ્દીથી જલ્દી સારવાર મળે તે માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
મારું પાર્થ પ્રજાપતિ નામ છે મારું.
સુરતમાં કઈ હોસ્પિટલમાં?
હું સુરતમાં ન્યૂ સિવિલ હોસ્પિટલમાં આવેલો છું.
જી, આપણે કઈ સમસ્યાને લઈને આવેલા છો?
મારે ચામડીના રોગનું ઇન્ફેક્શન હોવાથી હું અહીંયા આવેલો છું.
કેટલા દિવસથી અહીં આવો છો?
હું ઓલરેડી 2-3 વખત આવ્યો છું. મારે 10 દિવસે ટ્રીટમેન્ટ ચાલે છે. 7 દિવસે આવવાનું કીધું હતું, પણ હું શનિવારે આવ્યો ત્યારે ટ્રીટમેન્ટ નહોતી મળી ડૉક્ટરના અભાવે. આજે ડૉક્ટર વધારે છે એટલે ટ્રીટમેન્ટ મળી શકી છે. 9 વાગ્યાનો આવ્યો હતો, પણ 10:30 વાગે ટ્રીટમેન્ટ મળી ગઈ છે.
ડોક્ટરોનો રિસ્પોન્સ કેવો?
ડૉક્ટરનો રિસ્પોન્સ સારો છે.
તબીબોની છેલ્લા ઘણા દિવસોથી હડતાલ ચાલી રહી છે, જેને લઈ જે દર્દીઓને પણ હાલાકી પડી હતી. તો જે સિવિલ હોસ્પિટલમાં ચામડી વિભાગમાં ગઈકાલે માત્ર એક તબીબ હોવાના કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો વોઇસ ઇન્ડિયા ટીવીના અહેવાલ બાદ આજે તબીબોના સ્ટાફમાં વધારો કરવામાં આવેલો છે. તો આ બાબતે આપણે ધર્મેશભાઈ સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે.
ખૂબ સારું, વોઇસ ઇન્ડિયા ટીવીએ જે રીતના અવાજ ઉપાડ્યો અને દર્દીઓની હાલાકી સમજી અને આજે ન્યૂ સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગ, સ્કિન વિભાગમાં જે રીતના ડૉક્ટરો, રેસિડન્ટ્સનો વધારો કર્યો છે એ ખરેખર બહુ સારી વાત છે. આ જ રીતના વોઇસ ઇન્ડિયા ટીવી જે વર્ક કરતું રહે અને લોકોની જે પણ તકલીફો હોય એ દૂર થવાના પ્રયત્નો હંમેશા કરતું રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ વોઇસ ઇન્ડિયા ટીવીનો કે તેઓએ આજે એક માનવતાનું ખૂબ સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આ જ રીતના લોકોનો અવાજ બનતું રહે.
જે આપણે જે ધર્મેશભાઈ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે વોઇસ ઇન્ડિયા ટીવી દ્વારા જે અહેવાલ રજૂ કરવામાં આવેલો હતો તેને લઈ આજે સિવિલ હોસ્પિટલના તબીબોમાં સ્ટાફમાં જે વધારો કરવામાં આવેલો છે, જેને લઈને ચામડી વિભાગમાં આવતા દર્દીઓને હાલાકી પડી હતી, જેને લઈ આજે દર્દીઓ રાહતનો શ્વાસ લીધો હતો. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, વોઇસ ઇન્ડિયા TV.